તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે, આપણે આપણી કારીગરી જોવા મિત્રો, શું દરવાજો બનાવે યાર, પ્રોપર એકદમ એક નંબર દરવાજો છે, બરાબર. Welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફર્સ્ટ ક્લાસ સવાર થઈ ગઈ છે અને આજનો વ્લોગની શરૂઆત જોઈ શકો છો તમે કઈથી થાય છે, આપણા વર્કશોપથી, બરાબર છે. તો ફિલહાલ અલ્પેશે એક ગ્રાઇન્ડર મશીન રિપેર કર્યું,
મજા આવતી નહીં,
મજા આવતી નહીં, ફિટિંગ કરવાનું કાઠું પડે અલ્પેશને છે, પણ તો અલ્પેશ કરી જ દેશે, બરાબર.
બહુ જબરદસ્ત બોલ્ટ ફિટ થઈ
તો મિત્રો અર્જુન કાકા કરે છે બ્રેકફાસ્ટ, એ બ્રેકફાસ્ટ કરી રહે, અલ્પેશ મશીન રિપેર કરી રહે એટલે આપણે ચાલુ કરવાનું છે આપણું વર્ક.
કરી જ દઈશું હવે તો.
તો આજનો આપણે દેશી લાઇફસ્ટાઈલ પ્લસ ફેબ્રિકેશન બ્લોગ રહેવાનો છે, તો બ્લોગમાં બન્યા રહેજો. આજે અમે બનાવવાના છીએ દરવાજો, વન સાઈડ દરવાજો, વન સાઈડ, અને બે ત્રણ જારીઓ બનાવવાના છે, બરાબર છે. એટલે આજના દિવસમાં કેટલું કેટલું કામ થઈ શકે, એક દિવસમાં કેટલું ફેબ્રિકેશનનું વર્ક અમે કરી શકીએ તમને આજે અમે બતાવીશું. તો વીડિયો બન્યા રહેજો, બરાબર. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને લાઇક પણ કરી દેજો, અને વીડિયો પૂરો એકદમ છેલ્લે લગીને જોઈ લેવાનો, બરાબર. તો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો અલ્પેશે રિપેરિંગ કર્યું, હવે ટેસ્ટ કરે છે, બરાબર. તો જોઈ શકશો તમે. હેડ અલ્પેશ,
જો.
હમ જોરદાર. તો જોયું મિત્રો, સક્સેસફુલ પાર્ટ્સ ચેન્જ કર્યા અલ્પેશ, બરાબર. આ બધું મને મિલ લે
હો હો
મને તો આપણે બહાર લઈ જવાનું. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે કે દરવાજાની ફ્રેમ બનાવી દીધી છે અમે, બરાબર.
હા હા પકડ પકડ.
હવે દર ફ્રેમની અંદરનો જે દરવાજો આવે એની ફ્રેમ બનાવવાની બાકી છે, અને અમારા ફિટર ઊભા છે. તો જોઈ શકો છો કટિંગ, દરવાજાની ફ્રેમનું કટિંગ ચાલુ કરી દીધું છે, બરાબર છે. તો કન્ટિન્યુ આજે ને આજે દરવાજો પૂરો કરી દેવાનો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે પ્લેટ પણ કટિંગ કરીને દરવાજામાં લગાવી દીધી છે, જોઈ લો. હવે એની બે પટ્ટીઓના જે સપોર્ટ આવે એ લગાવીએ, બરાબર છે. હવે દરવાજામાં બહુ રહ્યું નહીં, પ્લેટનું આવે પછી આ સરિયા આવશે, પછી અહીં હેન્ડલ આવશે ને એવું બધું રહ્યું, બરાબર. તો કન્ટિન્યુ રહેજો. લગભગ બાર વાગી જશે, કલાક હજુ કામ કરીએ એક વાગ્યા સુધી, બરાબર. પછી જઈએ ઘરે જમવા. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો ફર્સ્ટ ક્લાસ જમી લીધું, બરાબર. અને વાગી જશે દોઢ પોણા બે, અને હવે જઈ રહ્યા છે આપણે પાછા અર્જુનકાંત ઘર તરફ વેલ્ડિંગ કામ ચાલુ કરવા, બરાબર. આજના દિવસમાં એક દરવાજો ને એક જારી બનાવી દેવાની, એટલે કામ રમ રમાઈને હેડાડવું પડશે, મોડા લગીને પણ ચાલુ રાખવું પડશે. તો હવે જઈએ પાછા અર્જુનકાંત ઘેર, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે ફ્રેમમાં દરવાજો લગાવી દીધો, પ્લેટ લગાવી દીધી, સળિયા લગાવી દીધા. અને અલ્પેશ ખાલી ખોટો નોઈસ પોલ્યુશન કરે, બરાબર. અને બીજા કારીગર આવીને જોવા ઊભા હે, દરવાજો કમ્પ્લીટ બને છે કે નહીં એમ. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે આપણે આપણી કારીગરી જોવા મિત્રો, શું દરવાજો બનાવે યાર, પ્રોપર એકદમ એક નંબર દરવાજો છે, બરાબર. હવે હજુ થોડુંક અંદર કામકાજ બાકી છે, જોઈ લો. આખા પ્લેટનો છે અને પેલી જે છે ને બહારી આમ ખુલે એવો છે, નીચે જારી ને ઉપર બારી. એટલે દરવાજો એકલો બંધ હોય ને આપણે ઉપરની બારી ખોલી નાખીએ ને તો એ અંદર હવા ઉજાસ આવે એ રીતનું બનાવે, બરાબર. હજુ થોડુંક કામકાજ બાકી છે, એ કરી દઈએ. ફાઇનલી મિત્રો, લગભગ પંચાણું ટકા કામ પતી ગયું, પાંચ ટકા રહ્યું છે. જો પાંચ ટકા એ પાછું આ હેન્ડલ એકલું જ, એ હેન્ડલ લગાવી દઈએ એટલે સો સો ટકા કામ પૂરું, બરાબર ને? હા, તો છ વાગી ગયા છે. આખા દિવસમાં દરવાજો રેડી કર્યો એક જ દિવસમાં, બરાબર. તો હવે તો મિત્રો કન્ટિન્યુ રહેજો. હવે આ છેલ્લું હેન્ડલ લગાવીને પછી આપણે અહીં પેકઅપ કરીને સીધા ઘરે, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે, હેન્ડલ લગાવી દીધું છે આપણે અને દરવાજાનું સો સો ટકા કામ પૂરું. નાકું લગાવવાનું હોય, તારું મારવાનું આવે ને એ પણ હવે એ કાલે પણસોરા લેવા જવું પડશે, કારણ કે એક નંગ ઓછો આવી ગયો ભૂલથી, બરાબર. તો હવે બધું અલ્પેશ ને અર્જુન કા બધું મૂકે છે, પેકઅપ કરી દઈએ, બરાબર. હવે હવે જઈએ ઘરે, નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, ગ્રાઉન્ડ ક્લિયર જોઈ શકો છો તમે. દરવાજો બરવાજો બધું રેડી કરી દીધું, મૂકી દીધો લેવલ બેવલ. અને એ તો મિત્રો, ફાઇનલી હવે જઈએ ઘર તરફ. ઘરે જઈને નહીં ધોઈને પરવા, બરાબર. બોલ.
બોલ.
તો ફાઇનલી મિત્રો, ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને પરવારી ગયા અને હવે આપણે વ્લોગને અહીંયા એન્ડ કરીશું, કારણ કે વ્લોગ થઈ ગયો છે બહુ લોંગ. એટલે આજના માટે આટલું જ. કાલે ફરી દરવાજાનું તો કામ પૂરું થઈ ગયું, પણ જાળીનું કામ બાકી છે, એટલે કાલે બીજો વીડિયો આવી જશે. તો ફટાફટ વીડિયો સ્કીપ ના કરતા, વીડિયો પૂરો જોઈને પછી આવો વીડિયો કાલનો જોઈ લેજો જાળીનો. તો આજના માટે આટલું જ. કાલે મળીએ નવા ટોપિક, નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.